અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામે રહેતા અંબુભાઈ પટેલનું ગામની સીમમાં ખેતર આવેલું છે. તેઓએ આ ખેતર મૂળ બોટાદના રહેવાસી અને હાલ કોસંબડી ખાતે રહેતા જાદવભાઈ ઝાપડાને ગણોતે ખેડવા માટે આપ્યું હતું. ખેતરમાં શેરડી માટેનું કટિંગ આવતા જ આજે સવારના સમયે કાપણી માટે શેરડી સળગાવવામાં આવી હતી. તે સમયે ખેતરમાંથી માનવ Kankaal મળી આવ્યું હતું. આ દ્રશ્ય શ્રમિકોએ જોતા તેઓએ ખેતર માલિકને જાણ કરી. ખેતર માલિક આ અંગે પાનોલી પોલીસને જાણ કરતા અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ સહિત પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. પાનોલી પોલીસે માનવ Kankalનો કબજો મેળવી તેનો પોસ્ટમોર્ટમ અને એફએસએલ અર્થે મોકલી આપ્યું હતું. ત્યારે આ માનવ Kankaal કોનું છે, કોઈ વ્યક્તિની હત્યા કરી તેના મૃતદેહને ખેતરમાં ફેંકી દેવામાં આવ્યો હતો કે કેમ તે સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
આજરોજ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારના બાકરોલ ગામ ખાતે અ, શેરડીના ખેતરમાં એક Kankaal મળી આવ્યું છે. હકીકત એમાં એવી છે કે આજરોજ આ શેરડીના ખેતરની અ, લણણી કરવાની હતી, એ માટે અ, મજૂરો દ્વારા આવી અને એમાં આગ લગાડવામાં આવી. આગ લગાડી અને ખેતરને પછી કાપવાનું શરૂ કરતા જ્યારે મજૂરો છે એ અંદર પહોંચે છે ત્યારે આ Kankaal છે એ એકદમ બળી ગયેલી હાલતમાં અ, મળી આવ્યું હતું, જેથી તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. અત્રે પોલીસ સ્ટેશનના કર્મચારી તથા અ, થાણા ઇન્ચાર્જ સહિત અત્યારે વિઝિટ કરવામાં આવી છે અને એફએસએલને સાથે રાખી અને એની આગળની અ, તપાસ અ, શરૂ કરવામાં આવી છે અને એડી દાખલ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.